શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું મહાત્મય, એકાદશીનું શુભ મુહૂર્ત શું છે, આ એકાદશીના દિવસે કયા કયા કાર્ય કરવા, ક્યાં ન કરવા, તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલ વિષ્ણુ મંગલ ગરુડ ધ્વજે મંગલ પુંડરીકાક્ષ મંગલાય તનોહરે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. દર મહિનામાં બે એકાદશી આવે છે અને વર્ષની કુલ 24 એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ 3 વર્ષે આવે છે ત્યારે એકાદશી બે, કુલ 26 એકાદશી થાય છે. આ 26 એકાદશી રાજા, એકાદશીના રાજા કહીએ છીએ, સ્વામી કહીએ છીએ, ઈષ્ટદેવ કહીએ છીએ, ભગવાન વિષ્ણુ છે. આજે ભગવાન નારાયણનું વિવિધ વિધિધાનથી પૂજન થાય છે, વ્રત ઉપવાસ થાય છે, દાન પુણ્ય થાય છે, જેથી પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ આ ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું મહાત્મ્ય એટલે પણ વધી જાય છે. એકાદશીના નામે ઇન્દ્રા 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 માતા મહાલક્ષ્મી નામ છે, માટે આજે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરવું વિધાનને ભગવાન વિષ્ણુ વિધિ પૂજન કરવાથી પિતૃઓને આત્માને પણ શાંતિ પ્રાપ્ત થાય છે, પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. પિતૃ મોક્ષ આપનાર આ ઇન્દ્રા એકાદશીનું મુહૂર્ત વિશે આપણે જાણી લઈએ કે તિથિ ક્યારે છે, આરંભ થાય છે, ક્યારે આરંભ થાય છે. ઇન્દ્રા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 16 સપ્ટેમ્બર 2025 મોડી રાત્રે લગભગ 12:21 જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 17 સપ્ટેમ્બર 2025 રાતના લગભગ 11:30થી આસપાસ. ઉદયા તિથિ અનુસાર જોઈને તો આ એકાદશીનું વ્રત તારીખ 17 સપ્ટેમ્બર 2025 બુધવારના દિવસે રાખવાનું રહેશે. ઇન્દ્રા એકાદશીના દિવસે શુભ યોગ પણ છે. આજના દિવસે જે ભક્તો વ્રત કરે છે, ભગવાનના શ્રી હરિનું પૂજન કરે છે, તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ત્યાં સુધી કે પિતરોની કૃપા સાથે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ એકાદશી પારણા તારીખ 18 સપ્ટેમ્બર 2025ના દિવસે લગભગ 6થી 6:30 વાગ્યા સુધીમાં કરવામાં રહેશે. આ ઇન્દ્રા એકાદશીનું પિતૃ શ્રાદ્ધ દરમિયાન આવે છે, માટે આ એકાદશીને શ્રાદ્ધ એકાદશી પણ કહેવાય છે, પિતૃ એકાદશી પણ કહેવાય છે. આજે પિતૃઓના શ્રાદ્ધ તર્પણ કરવું શુભ મનાય છે. માન્યતા છે કે સાધન આજે વ્રત કરે છે તેને સુખ સમૃદ્ધિ થાય છે. સુખનો ઉપયોગ કરીને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થઈ શકે છે. આજે પિતૃ કાર્ય કરવું પણ શુભ મનાય છે. એકાદશીની તિથિ ઘણી પવિત્ર તિથિ છે. વ્રતો રાજા સમાન અતિથિ છે. માટે જ આપણા ઋષિમુનિઓ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચલાવવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપે છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. એકાદશી જે 11મી તિથિ છે ત્યારે આ પિતૃ શ્રાદ્ધ દરમિયાન આવતી એકાદશીના દિવસે પિતૃ શ્રાદ્ધ કરવાથી અનેક ગણો લાભ પ્રાપ્ત થાય છે. જેમ કે આજે સવારે વહેલી ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન નારાયણને સ્મરણ કરવું, સૂર્યનારાયણ દેવને આધી આપવું, ગાયની મંત્રો જાપ કરવું. ભગવાન નારાયણનું પૂજનને સાક્ષાત સૂર્યનારાયણના રૂપમાં થાય છે. જો વાદળછાયું વાતાવરણ હોય તો સૂર્ય દર્શન થાય તો પણ નહીં, ન થાય તો પણ નહીં. પૂર્વ દિશા તરફ મુખ કરીને સૂર્યનારાયણ દેવનો અર્ઘ્ય આપવો. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં આવવું, સાફ સફાઈ કરવી જોઈએ. આપણા ઘરના મંદિરમાં ભગવાનની મૂર્તિ હોય, ફોટો હોય, શાલિગ્રામ હોય છે, પછી ભગવાન કોઈ પણ સ્વરૂપ હોય, જે આપણા ઈષ્ટદેવ હોય, ભગવાન નારાયણનું સ્વરૂપ પૂજન થાય છે. લક્ષ્મી સહિત ધૂપ, દીપ, નિવેદ આદિ તુલસી દલ અવશ્ય પધરાવવા. ત્યારે જ ભગવાન શ્રી સેવા સંપન્ન ગણાય છે, સંપૂર્ણ ગણાય છે. આજે તુલસીજીની દીપદાન કરવું, સવારે તુલસીને સ્નાન કરાવવું અને ને કહેવાય છે કે જો આપણે તુલસી પત્ર આગલા દિવસે તોડ્યા હોય તો એકાદશીના દિવસે પૂજા નિમિત્તે તુલસી પત્ર અવશ્ય તોડી શકાય છે. દોષ લાગતો નથી. જોકે આજના મંદિરોમાં નિત્ય તુલસીદાન તાજા જ પધરાવવામાં આવે છે ભગવાનને, તે આપણે જોયા છે. આ ઉપરાંત પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, જે પિતૃલક્ષ્ય વૃક્ષ છે. સર્વદેવય છે. ભગવાન નારાયણનું સાક્ષાત સ્વરૂપ છે મનાય છે. 7 દક્ષિણ અથવા 108 પ્રદક્ષિણા શક્યતા સૂતનો દોરો પણ પલટી શકાય છે. દીપદાન થાય છે. પિતૃનારાયણનું સ્મરણ થાય છે. ખીરનો ભોગ લગાવી શકાય છે. મીઠાઈનો ભોગ લગાવી શકાય છે. આજે પિતૃ શ્રાદ્ધ જે ભક્તો આપે છે અથવા જેમને તિથિ યાદ હોય એકાદશીનું, તેમના પિતૃઓને એકાદશીના તિથિમાં દિવસે જો દેહ ત્યાગ કરીને સ્વર્ગલોક સિધાવ્યા હોય તો આ પુણ્યદાન તિથિ છે એ તેમનું સ્મરણ કરીને શ્રાદ્ધ પણ તર્પણ કરી શકાય છે. દક્ષિણ દિશા તરફનું મુખ કરીને પિતૃ શ્રાદ્ધ તર્પણ કરી શકાય છે અથવા તો પિંડદાન વૃક્ષ નીચે જઈને ત્યાં પણ પિતૃ સ્મરણ કરીને શ્રાદ્ધ તર્પણ કરી શકાય છે. રાંધેલા ભાત હોય તો થોડું દહીં, થોડો ગોળ નાખીને, તલ નાખીને તેના 5 લુવા બનાવીને પિતૃઓને અર્પણ કરાય છે. ઉપરથી જલ સમર્પિત કરાય છે. જાણે અજાણે થયેલા દોષો પાપોમાંથી પણ મુક્તિ મળે છે અને પિતૃઓને તૃપ્તિ મળે છે. આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન આપણે તેમનું સ્મરણ આ દિવસે દરમિયાન ખાસ કરીએ છીએ. નિત્ય સ્મરણ થતું નથી, કારણ કે જે ચાલ્યા ગયા છે તે ભૂતકાળ છે અને એવું કહેવાય છે ને કે ભૂતકાળને બહુ વગોળ્યા નહીં, નહીતર આપણું ભાગ્ય ક્ષીણ થાય છે. એટલે કે આપણે જે ચાલ્યું ગયું છે, જે ક્યારેય પાછું આવવાનું નથી, એમાં ખોવાઈ જઈએ છીએ. એકતા જ આવવું ને એકલા જ જવાનું વર્તમાન કાળ છે, તેમાં આપણે રહીએ છીએ અને એટલા માટે જ ભગવાન ભોળાનાથજી આજે પૂજા અર્ચના થાય છે. એકાદશીના દિવસે હર હર અને હરિની પૂજા ઉપાસના કરવાથી પણ પિતૃ દેવતા પ્રસન્ન થાય છે. જે ભક્તો શ્રાદ્ધ કરી શકતા નથી કોઈ પણ કારણે અથવા સમર્થ નથી, તેઓ પણ દેશકાળને ધ્યાનમાં લઈને યોગ્ય વ્યક્તિને દાન પુણ્ય અવશ્ય કરી શકે છે પિતૃ નિમિત્તે. આ ઉપરાંત આપણે આપણે અત્યારે એવું માનીએ છીએ કે એ પિતૃ શ્રાદ્ધ હોય કે ઘરમાં પ્રસંગ હોય ત્યારે આપણે મંદિરોમાં કે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીએ છીએ તે વાત સાચી છે આપી, પરંતુ જરૂરિયાતમંદને જેમને ખરેખર ભૂખ લાગી છે અને તેમની પાસે ધન નથી તો તેવા લોકોને જો દાન પુણ્ય કરવામાં આવે તો તેની આંતરડી જે સંતુષ્ટ થાય છે તેના આશીર્વાદ હજાર ગણા મળે છે. એટલા માટે વસ્તુ ધ્યાન રાખવી પર પશુ પક્ષીને દાણ ચણ વ્યવસ્થા અવશ્ય કરવી, કારણ કે એ મનુષ્ય ધર્મ છે. પછી તે આપણી ઉપર નભે છે, કારણ કે અત્યારે આપણે સિમેન્ટના રોડ કરી દઈએ છીએ, ચારે કોર સોસાયટી ફ્લેટ થઈ ગયા છે. જે પશુ પક્ષી જગ્યા હતી તે પણ મનુષ્ય ખાઈ ગયો છે. જે લીલોતરી હતી તે ગાય ભેંસ કે જેસા શાકાહારી પશુ તે ભોજન કરતા હતા ત્યાં પણ આપણે સિમેન્ટ પાથરી દીધી છે. તો પછી આપણે એનું લઈ લીધું છે તો આપણે એને દેવાની ફરજ આવે છે કે સિમેન્ટ રોડ સરસ લાગે છે, કાદવવાળા વાહન થતા નથી, કાદવવાળા પગ થતા નથી, પરંતુ પશુ પક્ષીને તેનાથી કેટલું નુકસાન થાય છે તે આપણે જોતા નથી. આપણે માત્ર આપણો જ ફાયદો જોઈએ છીએ. માટે આપણી ફરજ છે કે મનુષ્યની ફરજ છે કે આપણે પશુ પક્ષી કે આપણા ભાઈ બહેનને કશ્યપ ઋષિના આપણે જો સંતાન છીએ તેમને નિત્ય કંઈ ને કંઈ દાન પુણ્ય અવશ્ય કરવું રહેવું જોઈએ. એમાંય ખાસ કરીને આ શ્રાદ્ધ પક્ષ પહેલી રોટલી ગાયને, છેલ્લી રોટલી કૂતરાને એ નિત્ય કરીને જ છીએ, પરંતુ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ગાયને, કૂતરાને કાગડાવાસ કીડિયારું પૂરવું, માછલીઓને દાણા દાણ ચણની વ્યવસ્થા કરવી, પશુ પક્ષી દાણા ચણની વ્યવસ્થા કરવી, આ મને વસ્તુ આવી મેન વસ્તુ આવી જાય છે. એકાદશીના દિવસે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરીને પિતૃઓનું સ્મરણ થાય છે. પિતૃ શ્રાદ્ધ હંમેશા બપોરના સમયે એટલે કે 11 વાગ્યા પછી નાખીએ તો ઉત્તમ સમય છે. આ સમય દરમિયાન ભગવાન નારાયણનું સ્મરણ કરીને એક તુલસી દલ પણ હાથમાં રાખીને પિતૃ શ્રાદ્ધ કરવું જોઈએ. જો ડાબ ઘાસ આપણી પાસે ન હોય તો કોઈ પણ સાધન સામગ્રી આપણી પાસે ન હોય તો પણ એક તુલસી પત્ર પિતૃઓને જો સમર્પિત કરવામાં આવે તો ભગવાન નારાયણ સ્મરણ કરીને તો પણ પિતૃઓને મુક્તિ મળે છે. કારણ કે નારાયણ કે જે આ સૃષ્ટિના સ્વામી છે, સર્વસ્વ છે, એટલે કે પિતાને પરપિતા પરમાત્મા કે જેણે આપણું પાલન પોષણ કરે છે તે સર્વપ્રથમ પિતૃ પણ મનાય છે. એટલા માટે ભગવાન નારાયણની પૂજા ઉપાસના ભક્તો કરે છે. તેમને પિતૃઓ માટે અલગથી કંઈ કરવું પડતું નથી. અથવા તો તે જેઓ શિવ ભક્ત છે, ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરે છે, જે ભૂતનાથ છે. પિતૃ કોણ છે? ચાલ્યા ગયા છે જે અથવા તો જે ધરતીલોક પર અને સ્વર્ગલોક વચ્ચે જે જનરલ લોક છે, ગરુડ પુરાણમાં જેનું વર્ણન કરવામાં આવ્યું છે, ત્યારે જેઓ અટકાવ્યા છે પરંતુ સ્વર્ગલોક સુધી પહોંચી નથી શક્યો અને વચ્ચે જ અટકી ગયો છે, એટલે કે નરકની યાતનામાં ભોગવી રહ્યો છે, તેની મુક્તિ માટે આ સાધન છે જે 16 દિવસ ઉપવાસના છે, જેને આપણે પિતૃ શ્રાદ્ધ કહીએ છીએ. અને જો આપણે પિતૃઓની તિથિ ખબર ન હોય તો અથવા ખબર છે તો પણ એ જ દિવસે શ્રાદ્ધ નાખવું ઈચ્છા હોય છે. તિથિ વાર પ્રમાણે પણ કરી શકાય છે અને નહીંતર શ્રાદ્ધ પક્ષનો છેલ્લો દિવસ એટલે કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ નાખી શકાય છે, જેમાં સર્વે પિતૃઓને આપણું કરેલું કર્મ પહોંચી જાય છે અને તેમના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. બાકી દર માસની જે એક અમાવસ્યા આવે છે ત્યારે પણ પિતૃ નિમિત્તે કંઈક દાન પુણ્ય કરતું રહેવું. આ પ્રમાણે જીવનના ઘરના સુખાકારી રહે છે, વૃદ્ધવૃષ્ટિ થાય છે, આરોગ્ય સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. બાકી તો આપણા કર્મ ઉપર નિર્ભર છે આપણું જીવન કે આપણે કેવા કર્મ કરીએ આવ્યા છીએ, કેવા કર્મ કરીને આવ્યા છીએ અથવા તો કેવા કર્મ કરવાના છીએ, કરીને છીએ, તેનું ઉપર પણ આપણા સુખ દુઃખનો ભાર છે. માત્ર પિતૃ ઉપરાંત હોતો નથી. એટલા માટે આપણે જે શાસ્ત્રમાં કહેલું છે તે પ્રમાણે વર્તન કરીએ છીએ. બાકી તો અહીંથી જે ચાલ્યા ગયા છે તેનું શું થયું છે તે કોઈને ખબર નથી. આપણે પણ જવાના છીએ એક દિવસ, આપણું શું થશે તેનું કોઈને ખબર નથી. એટલા માટે જન્મ મૃત્યુના આ ચક્કરમાં બંધનના દરેક જીવ ફસાતો જ રહે છે. પરંતુ મુક્તિનો એક જ માર્ગ છે, શુભ કર્મ કરવા અને સારા વિચાર કરીને જીવનને વ્યતીત કરવું. જે જીવન આપણે પ્રાપ્ત થયું છે, સુખ દુઃખ દરેક જીવનમાં આવે છે. ચારે કરોડપતિ હોય કે રોડપતિ હોય, કરોડપતિ હોય કે રોડપતિ હોય, સુખ દુઃખની વ્યવસ્થિત વ્યવસ્થિત નથી, કારણ કે આ પૃથ્વી લોકની સ્થાપિત લોક કહેવાય છે. માટે આપણે ભક્તિ સાધન કરીને, શુભ કર્મ કરીને, જીવન જીવીને અહીંથી મુક્તિ પ્રાપ્ત કરવી હોય તો ભગવાન નારાયણનું આજે એકાદશીના દિવસે પૂજન કરી વ્રત ઉપવાસ ભક્તો કરે છે. દાન પુણ્ય અને પિતૃ સાધન પણ થઈ જાય છે. આજે જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે, મન માંગે તેઓ ભગવાન નારાયણનું પૂજન અવશ્ય કરી શકે છે. મંદિરોમાં જઈને દર્શન કરી શકે છે. આ એકાદશીનું વ્રત એવું છે કે જે બહેનો માસિક ધર્મમાં હોય અથવા ઘરમાં સૂતક હોય તેઓ પણ વ્રત કરી શકે છે, પરંતુ પરણેલી બહેનો પોતાના પતિની આજ્ઞા લઈને વ્રત કરે તો વધુ સારું, પુણ્યની ભાગી બને. આ ઉપરાંત આજે એકાદશીનું વ્રત હોય તો ભગવાન નારાયણના મંત્ર જાપ કરી શકાય છે. પિતૃ દેવતાના મંત્ર જાપ પણ કરી શકાય છે. વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ છે તેના જ નો પાઠ કરી શકાય છે. તે કરી શકતા છે, સાંભળી શકતા છે. ભગવાન નારાયણ પ્રિય આ એકાદશીના દિવસે ભક્તોનો ઉપવાસ કરે છે. ઉપવાસ અર્થાત જેમાં અન્નનો ત્યાગ થાય છે, પરંતુ જો કોઈ કારણસર શરીર સાથ ન આપતું હોય તો એકાદશીનું વ્રત કરવું તો એક ટાઈમ ભોજન અત્યારના સમય પ્રમાણે આપણે લઈ શકાય છે છીએ, કારણ કે આજે વ્રત ઉપવાસની જે મહિમા છે આપણે વાંચીએ છીએ, સાંભળીએ છીએ, તે વર્ષો પહેલાં લખાયું છે કે હવે દેશકાળ પ્રમાણે તે જ સમય હશે કે પ્રમાણે લખવામાં આવ્યું હશે કે ત્યારે અત્યારે સમય બદલાણો છે. દેશકાળ પ્રમાણે આપણું શરીર સ્વાસ્થ્ય પણ રહેતું નથી અને સમય પણ નથી કોઈની પાસે, કારણ કે બધા કામ કરે છે, ચાહે ભાઈ હોય કે બહેન હોય. ભાઈઓ પણ ઘર સંભાળે છે અને બહેનો કામ કાજી રહે છે, એટલા માટે બહાર જ જઈને ભાઈઓ કામ કરતા હતા તે બહેનો કરે છે. એટલે આમ જોઈએ તો આપણે અત્યારે સમય બદલાઈ ગયો છે, યુગ બદલાઈ ગયો છે, એ પ્રમાણે નિયમ અનુસાર કરીએ તો વધુ સારું. પહેલાં જ જમાનામાં વિચાર રાખવાથી લાભની પ્રાપ્તિ થતી નથી અને મનમાં શંકા સંકુતા પણ ઘરી વળે છે. એટલા માટે બને તો અત્યારના સમય પ્રમાણે નિયમ પ્રમાણે ચાલવું. મનમાં કંઈ શંકા કે ક્લેશ ન રાખવો. ઈશ્વરનો સૌનો છે. દુષ્ટની પણ ઈચ્છા પૂરી થાય, દુષ્ટોની પણ ઈચ્છા પૂરી થાય અને સારા વ્યક્તિની પણ ઈચ્છા ભગવાન પૂરી કરે. માટે આ લોકમાં સૌ જરૂરી છે.
કે પરંતુ શરીર પણ આજે ઈશ્વરની સાધના કરતી વખતે એક ટાઈમ ભોજન સાત્વિક ભોજન લેવું, જે લસણ ડુંગળીનો ત્યાગ કરવું, રાંધેલા ભાત પણ ત્યાગ કરવો જોઈએ. આ બધું શાકભાજી જ છે, આપણે લઈ શકીએ છીએ, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. લસણ ડુંગળી તે થોડું થોડુંક આપણા મનને અશાંત કરે છે, તામસિક ગુણ થોડો થોડો રહેશે એટલા માટે આપણે ખાતા નથી. આયુર્વેદિક દ્રષ્ટિએ તો ઘણો લાભ આપીને જાય છે રાંધેલા ભાતને, તે પણ શુભ છે. પણ જગન્નાથપુરીમાં એકાદશીના દિવસે ખાસ રાંધેલો ભાતનો જે પ્રસાદ વેચાય છે તેના કારણે કે બ્રહ્માજીએ એક રાંધેલો ભાત જે કોઈનું એઠું હતું એમાંથી ભગવાનને પ્રસાદ લીધો હતો, ત્યારે ભગવાને પ્રસન્ન થઈને વરદાન આપ્યું હતું કે જગન્નાથપુરીમાં એકાદશીનું ઉલટી લટકે છે. એકાદશીના દિવસે ખાસ રાંધેલા ભાત ખવાય છે. પરંતુ આમ બીજા સ્થળે જોઈએ તો રાંધેલા ભાતનો નિશ્ચય મનાય છે. એક તો એક કારણ છે કે પુરાણ કથામાં અનુસાર રાંધેલો ભાત તે તામસિક છે, કારણ કે એક ઋષિના લોહીથી ખરખડાઈને આ ભાતનો ઉગેલો છે. અને બીજું વૈજ્ઞાનિક કારણે જોઈએ તો ભાત ખાવાથી આગળ થાય છે, આળસ થાય છે અને એકાદશીના તો પણ ઉપવાસ કરીએ છીએ ત્યારે આપણે જાગરણ પણ કરીએ છીએ. તો પહેલાં તો આખી રાત જાગરણ થતું હતું, પરંતુ અત્યારે રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ થાય છે, દિવસના પણ ઊંઘાતું નથી. એટલા માટે રાંધેલો ભાત ખાવો તો હિતાવ કહેતો નથી. આજે ભગવાન નારાયણની પ્રિય એવી એકાદશી તિથિના દિવસે પ્રભુને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, આજે એકાદશીનું વ્રત કર્યું છે, કાલે બારસના દિવસે હું આ વ્રતને છોડીશ, માટે નાથ મારા આ વ્રતનું પૂજાને આપના શ્રી ચરણોમાં સમર્પિત કરું છું. આપ મારી ઉપર પ્રસન્ન થાવ, મારા ઘરમાં સુખાકારી રહે, સદૈવ આપણા અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. આ રીતે પ્રાર્થના કરાય છે. એકાદશીના દિવસે પ્રભુને તુલસી દલ સમર્પિત કરીને દેવાય છે અને આમ મંત્ર બોલાય છે કે ઓમ નારાયણી વિદ્મહે વાસુદેવાય ધીમહિ ધિયો યો નઃ વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.